નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી ડિવિઝનમાં ચાલતી લાલિયાવાડી અને જીએસઆરટીસીમાં ચાલતા કૌભાંડો, ડેપ્યુટી લિસ્ટમાં સિનિયોરિટીની અવગણના. સિનિયોરિટી બાબતે અનેક વખત સેન્ટર ઓફિસથી પત્ર થવા છતાંય ટી નાઇન મુજબ ડ્યુટી લિસ્ટ ન બનાવી નિગમના માન્ય સંગઠનોના ઉચ્ચ નેતાઓ સાથે એમના જન્મદિવસમાં કે સંગઠનમાં ઊંચું પદ મળવાના સમયે ખંભે હાથ મૂકીને નાચતા સ્વાર્થી કામદાર આગેવાનો અન્ય કામગીરીમાં ગોઠવાઈ જાય છે અને અમુક નાચકણાઓ પોતાની મનગમતી લાઈનો મેળવી લે છે. લાઈનોમાં સિનિયોરિટી ન લાગવા છતાં તેઓને ખોબલે ને ખોબલે લાભ આ યુનિયનના ટોચના નેતાઓ અપાવે છે. આવા છીછરા લાભ માટે નાચતા કર્મચારીઓ નિવૃત્ત થયા પછી તેઓનું ભવિષ્ય અંધકારમય છે. ઈપીટીઓ નાઇન ફાઇવને સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓએ માહિતી ન મોકલી અને માન્ય સંગઠનો ઊંઘતા રહ્યા ત્યારે સામાન્ય કર્મચારીને ન્યાય અપાવવા આગળ આવી અવાજ ઉઠાવતા અમરેલીના નરેશવાળા વિભાગીય નિયામક શ્રી અમરેલી સાથે ન્યાયની લડત લડી રહ્યા છે, ત્યારે વિભાગીય નિયામક અમરેલી તેઓને તુકારો કરી અપમાનિત કરે છે. સંગઠનના આગેવાનો સેન્ટ્રલ ઓફિસના કોન્ટેક્ટમાં રહીને હડતાલ પડાવે કર્મચારીઓને સંગઠન શક્તિનો દુરુપયોગ કહેવાય. તાજેતરમાં જ અમરેલીમાં થોડા કલાકો માટે થયેલી હડતાલ નિગમમાં ટીકારૂપ બની પ્રવાસીઓમાં પ્રતિષ્ઠાનું ધોવાણ થયું છે. ઉચ્ચ અધિકારીઓને માન્ય સંગઠનના ઉચ્ચ પદાધિકારીઓની મિલીભગતથી નિગમનું અને કર્મચારીઓનું અને પ્રવાસીઓનું ભયંકર અહિત થઈ રહ્યું છે. સરકાર આમાં જવાબદારીપૂર્વક રસ લઈ નિગમની પ્રતિષ્ઠામાં સુધારો લાવશે ખરા કે પછી નિગમના ઉચ્ચ અધિકારીઓને માન્ય સંગઠનના ઉચ્ચ પદાધિકારીઓની લાલિયાવાડી ચાલતી જ રહેશે? આમાં નાના કર્મચારીઓ જે સંગઠનના ઉચ્ચ નેતાઓના સારા પ્રસંગોમાં નાચી નથી શકતા તેઓનું અહિત થઈ રહ્યું છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ નરેશભાઈ વાળા, સામાજિક કાર્યકર અને એસટીના અધિકારીઓના અને યુનિયનના કૌભાંડોને બહાર પાડનાર સામાજિક કાર્યકર નરેશવાળા અને વિભાગીય નિયામક વચ્ચેની ચકમક.
કહું છું, તમે ગરજ બરજ ન હોય ભાઈ, હો હો ને ગરજ નહીં, પોતાની લાયકાતથી આવતા હોય. ના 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 ના, તમે કઈ કોઈની ઉપર એહસાન નથી કરતા. એમ નો હાલે, નથી કેમ લેવાના? આ ભાઈ ડીસી જો એવું કહે છે કે નથી લેવાના, એટલે આ ભાઈની પોતાની આ પ્રાઇવેટ કંપની છે, આ પોતાની જાગીર હોય એવી રીતે કરે છે. આ તમે જોવો છો ને, કાંઈ વાંધો નહીં, આ લોકોને લેવા પડશે, તમારી એમાં ઉપવાસ ઉપર બેસીએ છે. આ કાંઈ વાંધો નહીં, સાંભળજો, જે કાંઈ અહીંયા અહીંયા આ પણ એ તો બધું મુકશે મુકાય, જે તમારા કાંડ હશે એ તો ખુલવાના જ હોય. આ ઈ ખુલશે ખુલશે, એ કાંઈ ઉપાધિ કરો, ખુલશે ખુલશે, બધું ખુલશે ખુલશે. એટલે તમે કાંઈ તમારી ધોરાજી હલાવો એમ ન હાલે સાહેબ.
એ તુકારો ન કરતો તું. નહીં નહીં ભાઈ, એને સમજાય મારી આમ તો મને છે ને, આ મને છે ને તુકારો કરો તમે. એ ભાઈ નહીં, કોઈ નહીં જાય નહીં. આ હું આ તો તુકારો કોને કરો છો? તુકારો કોને કરો છો ભાઈ તમે? તુકારો કોને કરો છો? તુકારો નહીં, સભ્યતાથી સભ્યતાથી વાત કરવાની, તુકારો નહીં કરવાનો. તું નહીં તો તુકારો તમે પેલા કર્યો છે. એ તો તું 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 ન કરતો. તમે તમને હું સભ્યતાથી બોલો, હું સભ્યતાથી વાત કરવાની. આ તો આ તો આ તો ઉતારો આપણી તો આમાં બધું આવે છે. આ તમે કેટલી નીચલી કક્ષા, તમે અધિકારી થઈને તુકારો કરો છો સામાજિક કાર્યકરને, તમે અધિકારી થઈને તુકારો કરો છો.